સ્ટાર્ટ કરીએ છીએ, બરાબર? ઓકે, તમારા બધાનું સ્વાગત છે આ વિડીયો લેક્ચરમાં, ધોરણ 12, ચેપ્ટર નંબર 1, dravano. આજનો ક્વેશ્ચન પણ બહુ ઇમ્પોર્ટન્ટ છે, બહુ મહત્વનો. ઓકે, રાઉલ્ટનો નિયમ, રાઉલ્ટના નિયમ આપણા જોડે બે છે, બેમાંથી એક સમયાંતરે પૂછાયો જ છે. ઓલ્ડ પેપરો તમે જોશો ને તો રાઉલ્ટનો નિયમ ના પૂછાયો મોટા ભાગે બન્યું નથી. રેડી? કારણ કે બે જ નિયમો છે, બે કેવા કરવાના, મજબૂત તૈયાર કરી દેવાના. આજે આ નિયમ આપણે કવર કરી દઈએ. ઓકે, રાઉલ્ટનો નિયમ છે પણ કોના માટે છે જોજો, બાષ્પશીલ દ્રાવ્ય અને બાષ્પશીલ દ્રાવક. એક ઉદાહરણ આપું હું સરસ તમને. તો મને અહીંયા જણાવજો, મારા જોડે એક પાત્ર છે, રેડી? એક પાત્રના અંદર તમે પેટ્રોલ જેવું કોઈ દ્રાવક લીધું છે. ઓકે, અહીંયા સુધી બરાબર ધ્યાન આપજો. અહીંયા તો આ બંધ પાત્ર છે, અહીંયાથી ઢાંકણ આપણે ઢાંકી દીધું છે. ઓકે, હવે આ પેટ્રોલ ઉડી અને અહીંયા શું કરશે? બાષ્પ ઉત્પન્ન કરશે. શું ઉત્પન્ન કરશે? બાષ્પ. રેડી? અને એના કારણે આ બાષ્પ આ પાત્ર ઉપર શું કરશે? એક દબાણ ઉત્પન્ન કરશે અને એ દબાણને શું કહેવાય? બાષ્પ દબાણ. અહીંયા સુધી ઓકે. હવે હું તમને કહું કે અહીંયા એકલું દ્રાવક છે પણ અંદર દ્રાવ્ય નથી. દ્રાવ્ય એટલે બીજો કોઈ પદાર્થ નથી, અને બીજો પદાર્થ નથી એ પણ કેવો છે? પેટ્રોલના જેવો ને જેવો બાષ્પશીલ જ છે. તો અહીંયા આ દ્રાવ્યના કારણે પણ અહીંયા શું ઉત્પન્ન થશે? બીજી થોડીક બાષ્પ આવી. રેડી? તો બાષ્પ દબાણમાં શું થયું? વધારો થયો. એટલે એમ કે છે બાષ્પ દબાણ જે ઉત્પન્ન થાય છે, અહીંયા ઉત્પન્ન થતું બાષ્પ દબાણ એ દ્રાવ્ય અને દ્રાવક બંનેના મોલ અંશ ઉપર આધારિત છે. અહીંયા કહેવાય એવું માંગે છે, દ્રાવ્ય અને દ્રાવક બંને જો બાષ્પશીલ લીધા તો શું થશે? અહીંયા ઉત્પન્ન થતું જે બાષ્પ દબાણ છે એ બંનેના કારણે હશે ને. કેમ? કારણ કે દ્રાવ્ય કેવું છે? તો કે બાષ્પશીલ છે. દ્રાવક એ કેવું છે? તો કે બાષ્પશીલ. તો બંને વરાળમાં રૂપાંતર થશે અને જો બંને બાષ્પમાં રૂપાંતર થયા તો અહીંયા બાષ્પ દબાણમાં શું કરશે? વધારો કરશે. એટલા માટે આપણે પી ટોટલ તરફ જઈશું. કઈ બાજુ જઈશું? કુલ બાષ્પ દબાણ તરફ જઈશું. રેડી? અહીંયા સુધી ઓકે? બરાબર? સમજીએ આગળ શું કહે છે. જ્યારે દ્રાવ્ય અને દ્રાવક બંને બાષ્પશીલ પ્રવાહી મિશ્ર થઈ અને દ્રાવણ બનાવે છે ત્યારે બંધ પાત્રમાં લીધેલા દ્રાવણના બાષ્પ દબાણ પ્રવાહી દ્રાવ્ય અને દ્રાવક બંનેના કારણે હોય છે. જો અહીંયા વાત કરી, જે ઉત્પન્ન થતું બાષ્પ દબાણ છે એ બંને પ્રવાહીઓના કારણે, દ્રાવ્ય અને દ્રાવક બંનેના કારણે હોય છે. એકના કારણે છે? તો કે ના, અહીંયા ઉત્પન્ન થતું જે બાષ્પ દબાણ છે એ બંનેના કારણે હશે, દ્રાવ્ય અને દ્રાવક બંનેના કારણે ઉત્પન્ન થાય છે. બરાબર? પેલા પોઈન્ટમાં એમને ચર્ચા કરી. તો હવે એમ કે છે આ પ્રકારના dravano માટે રાઉલ્ટનો નિયમ નીચે પ્રમાણે આપી શકાય, જેના અંદર આપણે ધાર્યું, શું ધાર્યું? માની લો કે આના અંદર જે ઘટક કણ દ્રાવ્ય અને દ્રાવક બે વસ્તુ છે, તો દ્રાવ્ય માટે આપણે ધારી લઈએ x2 અને દ્રાવક માટે ધારી લઈએ x1, એ એના મોલ અંશ છે. તો અહીંયા x1 વધારો કો તો X2 હું વધારું તો એ અહીંયા બાષ્પ દબાણ શું થશે? વધવાનું. તો અહીંયા શું વધશે? તો કે P1 અને P2 માં વધારો થશે. એટલે આપણે બંને ધાર લીધા, બરાબર? બધું આપણે ધારી લઈએ કે ધારો કે અહીંયા વાત કરી, જો દ્રાવ્યના મોલ અંશને શું કહી દઈએ? X2, અને બાષ્પ દબાણ શું કહી દઈએ? P2. એ પ્રમાણે દ્રાવકના મોલ અંશને કહી દઈએ X1 અને બાષ્પ દબાણ શું કહી દઈએ? P1. આ ચેપ્ટરમાં લોચો ના કરવો હોય ને તમારે તો આટલું યાદ રાખવાનું. શબ્દ તમારા પાસે બે છે. શું છે? તો એક છે દ્રાવ્ય અને બીજો શબ્દ છે દ્રાવક. આંકડા પણ તમારા પાસે બે છે, 1 અને 2. મને એમ કહેજો, આ બંને અંકમાંથી મોટા કોણ? તો 2, એટલે તો ખબર છે તમને. ઓકે, આ બંને નામમાંથી મોટા કોણ? દ્રાવક. ઓકે, દ્રાવક મોટું છે તો એના સાથે નાનો અંક જ જોડવાનો, કદી ભૂલ નહીં થાય. રેડી? દ્રાવ્ય શબ્દ કેવો છે? નાનો છે, તો એના સાથે મોટો અંક જ જોડવાનો. એટલે હું જયારે બોલું X2 એટલે તમારા મગજમાં લાઈટ થવી જુઓ. X2, 2 એટલે મોટો અંક આવ્યો, તો નામ કેવું હશે? નાનું, દ્રાવ્ય જ હશે, દ્રાવ્યના મોલ અંશ. રેડી? હું બોલું કે X1 એટલે મગજમાં લાઈટ થઈ ગયો, 1 આવ્યો તો 1 આવ્યો તો અંક નાનો છે તો નામ મોટું કરો, દ્રાવક. રેડી? આખા ચેપ્ટરમાં ઠેઠ સુધી ક્યાંય ભૂલ નહીં થાય. પણ જો આવું ના ધ્યાન રાખ્યું તો શું થશે? X1 ની જગ્યાએ X2 લખશો ને X2 ની જગ્યાએ X1, અને આગળ જઈને શું કરશો? ગડબડ ગોટાળા. રેડી? એટલે એ ના કરવું હોય તો આ એટલી વસ્તુ મગજમાં રાખી લો. શબ્દ મોટો છે તો અંક નાનો પકડો. રેડી? હું તમને કહું P1, વિચારીને જવાબ આપો. P1 કોનું બાષ્પ દબાણ? હા, તો તરત લાઈટ થઈ જશે. શબ્દ મોટો પકડો, દ્રાવકનું બાષ્પ દબાણ. P2, હા, X1, X2. Okay, clear, ready? Okay, હવે આગળ વધીએ. ચલો, તો P1 ચલે છે X1. રાઉલ્ટનો નિયમ એમ કે છે, સિમ્પલ શબ્દોમાં રાઉલ્ટે નિયમ આપ્યો છે કે ભાઈ અહીંયા તમે દ્રાવ્યના મોલ અંશ વધારશો તો એનું બાષ્પ દબાણ શું થશે? વધશે. દ્રાવકના મોલ અંશ વધારશો તો એ બાષ્પ દબાણ વધશે. હું પેટ્રોલ વધારે લઉં તો બાષ્પ વધારે ઉત્પન્ન કરે, પેટ્રોલ ઓછું લઉં તો બાષ્પ ઓછી ઉત્પન્ન કરે. અંદર દ્રાવ્ય જે નાખ્યું હોય એ વધારે લઈએ તો વધારે બાષ્પ ઉત્પન્ન કરે, ઓછી લઈએ તો ઓછી બાષ્પ ઉત્પન્ન કરે. રેડી? એટલે સિમ્પલી એને નિયમ કીધું કે બાષ્પ દબાણ વધશે જ્યારે મોલ અંશ વધારશો ત્યારે. રેડી? તો દ્રાવક હશે તો દ્રાવકના મોલ અંશ વધારશો તો દ્રાવકનું બાષ્પ દબાણ વધશે. દ્રાવ્યના મોલ અંશ હશે તો એનું મોલ અંશ વધારતા બાષ્પ દબાણ વધશે. હવે સપ્રમાણની નિશાની કાઢી લેવી. શું કાઢી લેવી છે? સપ્રમાણની નિશાની કાઢવી છે. તો શું મૂકવું પડશે સપ્રમાણની નિશાની કાઢવા માટે? તો is equal to મૂકવું પડશે. તો શું મૂક્યું? કોઈ અચળાંક મૂકી દઈએ. શું મૂકી દો? P1 0. શું મૂકી દો? P1 0 અચળાંક. એટલે સપ્રમાણની નિશાની કાઢવા માટે અહીંયા બાષ્પ દબાણનો અચળાંક મૂક્યો. સપ્રમાણની નિશાની કાઢવા માટે પેલામાં P1 0 અને અહીંયા P2 0. Ready અહીંયા સુધી? ઓકે. હવે તમે જાણો છો ડાલ્ટનનો આંશિક દબાણનો નિયમ શું છે? યાદ કરો, 11મા ધોરણમાં શીખ્યા. હવે તો ડાલ્ટનનો આંશિક દબાણનો નિયમ પી ટોટલ બરાબર શું થાય? તમે કદાચ આવા પાત્રો લીધા હતા, યાદ કરજો થોડું થોડું. ભાઈ, આવું એક પાત્ર લો અને એના અંદર બાષ્પ દબાણ માપ્યા હતા, ખબર છે? તો અહીંયા તમે જેટલું એક વાયુ લો તો એનું બાષ્પ દબાણ હોય, એના અંદર બીજો ઉમેરો તો ટોટલ થાય, ત્રીજો ઉમેરો તો એનું ટોટલ થાય. એટલે પી ટોટલ બરાબર શું હોય? P1 વત્તા P2 વત્તા P3 dot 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 અનંત સુધી હોય. જેટલા વાયુઓ તમે એડ કરો એટલું ટોટલ બાષ્પ દબાણ આવે. રેડી? તો ડાલ્ટનના આંશિક દબાણના નિયમ પ્રમાણે શું લખી શકો તમે? તો પી ટોટલ બરાબર શું થાય? P1 વત્તા P2. Okay, આ બે વેલ્યુઓ છે, સમીકરણ 1 અને સમીકરણ 2 બંને આના અંદર મૂકી દેજો. જેવી આના અંદર મૂકશો સમીકરણ આવું આવી જાય. પી ટોટલ બરાબર શું થાય? P1 0 X1 વત્તા P2 0 X2. આપણે જાણીએ છીએ કે મોલ અંશનો સરવાળો કેટલો થાય? એક જ થાય. 11મા ધોરણમાં પણ મેળવી લીધું. રેડી? કે મોલ અંશનો સરવાળો કેટલો થાય? એક થાય. તો X1 વત્તા X2 is equal to 1 થાય. ઓકે, તો હવે મારે X1 ના કર્તા બનાવે તો X2 ના બરાબર ને પેલી બાજુ લઈ જાઓ. તો અહીંયા X1 શું બની જાય? કર્તા. જે X1 ની કિંમત આવી એ અહીંયા મૂકી દો ખાલી. રેડી? આ મૂક્યા પછી આ કૌંસને છોડી દો તો P1 0 થઈ જશે અહીંયા, પછી P1 0 X2 સાથે ગુણાશે, આ આવી જશે. ઓકે, P2 0 અને X2. અહીંયા શું કર્યું? ખાલી પ્લસ ના આગળ લાયા, માઇનસ ના પાછળ લઈ ગયા. આ સિમ્પલી રૂલ્સ અપનાવીએ છીએ. એમને મેં કોમન કાઢો તો ચાલે, પણ સારું લાગે એટલા માટે. રેડી? તમારા મમ્મી કે પપ્પા મારા ઘેર આવ્યા હોય કોઈક દિવસ, બરાબર, અને હું કદાચ બાલ્કનીમાં ઉપરથી જોઈ રહ્યો હોય, ઓકે, તો સારું કયું લાગે મને એમ કેજો. તમારી મમ્મી આગળ હેડતી હોય આમ જોરદાર અને પપ્પા પાછળ હેડતા હોય, સારું લાગે? સારું કયું લાગે? હા, એમાં ખબર પડે સારું તમને. બોલો, તો અહીંયા એ જ કર્યું તાન, ધનને થોડો આગળ લાયા ના માઇનસ પાછળ લઈ ગયા, સારું લાગે એમ. કોઈ એવું નહીં કે ઘેર આવવાનું કોઈ રોકી શકે એવું કશું છે નહીં, ખાલી સારું લાગે બસ. એટલે ધન આયન આગળ લઈ દો અને ઋણ પાછળ લઈ દો. ઓકે, તો અહીંયાથી શું કોમન કાઢો? X2 common કાઢી દો. X2 common કાઢશો શું મળશે? તો P2 minus P1 0. Okay, P2 0 minus P1 0 મળી જશે X2 ના કોમન કાઢતા. ઓકે, તો અહીંયા સુધી આપણે પહોંચી ગયા આ સમીકરણ સુધી. હવે જોજો, આ જ પ્રમાણે તમે શું કરો? હવે જેમ તમે અહીંયા X1 ના કર્તા બનાવ્યો એમ X2 ના કર્તા બનાવો. આના કુદાડીને બરાબરની પેલી બાજુ લઈ જાઓ. રેડી? તો X2 બરાબર શું થઈ જાય? 1 માઇનસ X1 થઈ જાય. એ કિંમત જો આના અંદર મૂકી દો અને સાદું રૂપ આપો તો કયું સમીકરણ આવે? આર્યું સમીકરણ આવે. કયું? આ પી ટોટલ બરાબર P2 0 વત્તા P1 0 minus P2 0 into X1. Ready? એટલે જો આપવું હોય તો આપી દેજો તમે એનું સાદુરૂપ, એ જ સમીકરણ આઈનું ઉભું રહેશે. ઓકે, અને જો સિમ્પલી યાદ રાખવું હોય તો આ જ પ્રમાણે લખી અને પી ટોટલ તો એમને એમ લખી દેવાનું. જ્યાં 1 છે ત્યાં 2 કરી દો.
આ 1 છે તો મેં 2 કરી દીધું, 2 છે 1 કરી દીધું. રેડી? એટલે ઊંધો કરો, 1 છે ત્યાં 2 કરી દો, 2 છે ત્યાં 1 કરી દો, 2 છે 1 કર્યો, 1 છે પાછો 2 કરી દીધો, 2 છે 1 કરો, ઓટોમેટિક ઇક્વેશન આવી જશે. રેડી? અને સાદુરૂપ આપવું હોય તો તમે આપી દેજો સાઈડમાં. ઓકે, હવે એમ કે છે આ જ પ્રમાણે x2 ની આ કિંમત મૂકતા કયું સમીકરણ આવશે આપણા પાસે? આ સમીકરણ આવી જશે. ઓકે, સમીકરણ 3 અને 4 આપણને મળી ગયા. એના ઉપરથી એમને થોડાક તારણો કાઢે. જોજો, તારણ આવું છે. પી ટોટલ છે કોના ઉપર આધારિત છે? ગમે તે એક ઘટકના મોલ અંશ ઉપર. બંને ઉપર છે ખરા? આ સમીકરણમાં બે છે ઘટકો મોલ અંશના, x1 ને x2 ના, ગમે તે એક જ છે. આમાં જોજો તો x1 છે. રેડી? તો અહીંયાથી શું કહી શકાય? સિમ્પલ તારણ નીકળે. શું તારણ નીકળે? કે જે કુલ બાષ્પ દબાણ છે એ કોઈ પણ ઘટક કણ 1 અથવા ઘટક કણ 2 ના મોલ અંશ ઉપર આધારિત છે. રેડી? એટલે કુલ બાષ્પ દબાણ જે ઉત્પન્ન થાય છે એ બંનેમાંથી એક ઘટકના મોલ અંશ ઉપર આધારિત છે. રેડી? તો અહીંયા કે છે દ્રાવણ પરનું કુલ બાષ્પ દબાણ કોઈ એક ઘટકના મોલ અંશ પર આધારિત છે. એક પહેલું તારણ નીકળ્યું. બીજામાં શું કહે છે? દ્રાવણ પરનું કુલ બાષ્પ દબાણ એ ઘટક કણ 1 અથવા ઘટક કણ 2 ના મોલ અંશ સાથે રેખીય રીતના ચલિત છે. કુલ બાષ્પ દબાણ વધશે જો મોલ અંશની સંખ્યા વધારશો તો રેખીય રીતના શું આવશે? ગ્રાફ આવે. ગ્રાફ દોરવા જઈએ કેવો મળે? રેખીય મળે. કેમ? બાષ્પ દબાણ વધશે. ક્યારે વધશે? મોલ અંશની કોઈ પણ ઘટક કણની મોલ અંશની સંખ્યા વધારે. રેડી? અહીંયા સુધી ઓકે થઈ જાય. ઓકે, હવે આગળ શું જોવાનું છે? તો આના ઉપરથી, આ બે ઇક્વેશન ઉપરથી એક આલેખ બનાવીએ અને એની થોડીક ચર્ચા કરીએ. એમાં ક્વેશ્ચન શું થશે? પૂરો થશે. અને આલેખની થોડી વિગતો આપણે શું કરીએ અહીંયા સમજી લઈએ. રેડી? તો આલેખમાં શું કહે છે? રાઉલ્ટના નિયમ માટે કુલ બાષ્પ દબાણ વિરુદ્ધ કોનો આલેખ દોર્યો? મોલ અંશનો આલેખ દોર્યો. તો આલેખ કંઈક આવો મળે છે. રેડી? આલેખના અંદર શું ખાસિયત છે સમજજો. તો P10 છે એ એનું બાષ્પ દબાણ આપણે લીધું એ બરાબર. આ P20 છે. તો અહીંયા આલેખ ઉપરથી જ દેખાય છે P2 વધારે નહીં આયા ઉપર અને P1 કેવા આયા? થોડા નીચે આયા. તો આની આપણે સાબિતી મેળવી. શું મેળવીશું? સાબિતી. કેવી રીતના મેળવીએ? તો આલેખ પરથી જે વિગતો મળે છે એ વિગતો અહીંયા નોંધેલી છે. ઓકે, જો P1 અને P2 સાથે મોલ અંશ X1 અને X2 નો આલેખ દોરવામાં આવે તો આલેખ સમીકરણ 3 અને 4 પરથી જાણી શકાય છે કે P2 વધારે છે P1 કરતા, એટલે P20 વધારે છે કોના કરતા? P10 કરતા. કોના ઉપરથી જાણી શકાય? આલેખ ઉપરથી. કેમ જાણી શકાય? કારણ કે આપણે વેલ્યુ કોની જોઈ? તો એક તો P1 જોયું, P2 જોયું અને એના ઉપર આધારિત X1 અને X2 અને સમીકરણ 3 અને 4 નો ઉપયોગ કર્યો. કેવી રીતના ઉપયોગ કર્યો એ બીજા પોઈન્ટમાં સમજાવે છે. જોજો, આ સમીકરણ 3 અને આ સમીકરણ 4. હવે આપણે 2 મિનિટ આની વેલ્યુ મૂકીએ તો આમ કહી શકાય, પેલા આટલા થોડાક સેન્ટેન્સ વાંચી લો, એના પછી આગળ વેલ્યુ મૂકીએ. આમ કહી શકાય કે ઘટક 2 એ ઘટક 1 ની સરખામણીમાં કેવું છે? વધુ બાષ્પશીલ છે. એટલે કોના ઉપરથી કીધું એમને? તમને ગ્રાફ ઉપરથી જોઈ શકો, P20 ઉપર છે અને P10 કેવું છે? નીચે છે. માટે કીધું, શું કીધું? તો ઘટક 2 એ ઘટક 1 ની સરખામણીમાં કેવું છે? તો કે વધુ બાષ્પશીલ છે. હોય તો દ્રાવણ ઉપરનું કુલ ન્યૂનતમ બાષ્પ દબાણ P10. એટલે આ નીચું મળ્યું તો ન્યૂનતમ કીધું, પેલું ઊંચું મળ્યું તો મહત્તમ કીધું. તો આગળ વાત કરે છે P2 એ કુલ મહત્તમ શું કીધું? બાષ્પ દબાણ પ્રાપ્ત થાય છે. કેવી રીતના થયું? હવે પેલું નીચું પ્રાપ્ત થયું અને પેલું ઊંચું પ્રાપ્ત થયું, તો કેમ થયું? જોજો, તમે પેલા આ વેલ્યુ મૂકી દો, x1 is equal to 1 ઉપરના સમીકરણમાં મૂકજો. આ સમીકરણમાં x1 is equal to 1 મૂકો. જેવું સમીકરણ 4 માં x1 is equal to 1 મૂકો તમે અહીંયા, તો શું પદ આવી જાય જોજો. P20 વત્તા P10 minus P20, P20 P20 ઉડી જાય, વધે શું? તો કે P10. તો P total બરાબર શું થઈ જાય? P10 નું બાષ્પ દબાણ થઈ જાય. રેડી? ક્યારે? x1 is equal to 1 મૂકતા. રેડી? હવે બીજી વેલ્યુ મૂકો, x2 is equal to 0 મૂકો. હવે શું વેલ્યુ મૂકો? x2 is equal to 0 સમીકરણ. ચલો આ 0 કરી દેજો. આ 0 કરો તો 0 નો ગુણાકાર આના સાથે થાય, જવાબ શું આવી ગયો? P10 જ. ખબર પડે છે? એટલે દરેક વખત બંને કેસમાં જવાબ કયો આવે છે? P10 આવે છે. રેડી? હવે બીજું કે છે, ચલો બીજી વેલ્યુ મૂકો, x1 is equal to 0 મૂકો આ સમીકરણમાં, x1 is equal to 0, તો આનો ગુણાકાર સીધો આના સાથે એટલે ઉડી જાય, તો વધે શું? P20. જો x1 is equal to 0 મૂકવામાં આવે તો P20 મળે છે. રેડી અહીંયા સુધી? પરંતુ x2 is equal to 1 મૂકજો અંદર, x2 is equal to 1 મૂકો, આના બરાબર 1 મૂકો, 1 મૂકીને સાદુરૂપ આપો, 1 મૂકો તો શું થઈ જાય? P10 વત્તા P20 minus P10, P10 P10 ઉડી જાય, વધે શું? P20. પાછા આવી ગયા અહીંયા. એટલે આ બે વેલ્યુ જ્યારે મૂકવામાં આવે છે સમીકરણ 3 અને 4 માં, એટલે શું મળે છે? P20 મળે છે. અને આ બે વેલ્યુ મૂકતા શું મળે છે? તો P10 મળે. રેડી? તો સિમ્પલી કહી શકાય, શું કહી શકાય? તો અહીંયા એ જ વાત કરી, જ્યારે x1 is equal to 1 અને x2 is equal to 0 સમીકરણ 3 અને 4 માં મૂકવામાં આવે છે તો બાષ્પ દબાણ P10 મળે છે. રેડી? પરંતુ x1 is equal to 0 અને x2 is equal to 1 સમીકરણ 3 અને 4 માં મૂકવામાં આવે તો કયું બાષ્પ દબાણ મળે છે? P2 મળે છે. રેડી અહીંયા સુધી? તો બસ અહીંયા આટલી જ વાત કરી છે કે ભાઈ આ બે વેલ્યુ મૂકતા P2 મળે છે અને આ બે વેલ્યુ મૂકતા P1 મળે છે. આલેખ ઉપરથી કહી શકાય છે કે P20 વધારે છે કોના કરતા? P10 કરતા. માટે સાબિત થાય, શું કહી શકાય કે કોઈ એક ઘટક કણ જે હશે એનું બાષ્પ દબાણ વધુ હશે કોના કરતા? બીજા કોઈ એક કરતા. અને એવું હોય પ્રવાહીઓ અલગ અલગ છે, બે જ મિનિટ. પ્રવાહીઓ અલગ અલગ છે. ચલો, એક પ્રવાહી એવું હોય કે જે જલ્દી ઉડી જતું હોય અને એક પ્રવાહી એવું હોય જે ધીમું ઉડી જતું હોય, તો એકનું બાષ્પ દબાણ વધી જાય, બીજાનું શું થઈ જાય? ઘટી જાય. એટલે બાષ્પ દબાણમાં થોડા ફેરફાર આવવાના છે. રેડી? હવે કે છે કોઈ ધારી લો, હવે આ જ પ્રમાણે સંતુલન સ્થિતિએ ઘટક 1 અને ઘટક 2 ના મોલ અંશ Y1 અને Y2 હોય. આ નીચેનું સેન્ટેન્સ કોના માટે છે? એક અલગ જ વાત કરે છે. રેડી? કોઈ બીજું એક ઇક્વેશન ધારવા માંગે છે. રેડી? કોઈ એક બીજા મોલ અંશ ધારો તમે Y1 અને Y2, તો નવું એક સમીકરણ ઉપજાઈ શકાય. શું ઉપજાઈ શકાય? જો Y1 અને Y2 ધારો તો P1 is equal to Y1 into P total, તો એમ એ પ્રમાણે P2 is equal to Y2 into P total. આ ઇક્વેશનનો આપણે ઉપયોગ કરીશું દાખલામાં. તેમાં ઉપયોગ કરીશું. એક દાખલામાં આનો ઉપયોગ કરેલો છે, યાદ રાખજો, હું યાદ કરાવીશ કે આપણે રાઉલ્ટના નિયમમાં લાસ્ટમાં Y1 માટે સમીકરણ લખ્યું અને Y2 માટે સમીકરણ લખ્યું. જ્યારે અલગ મોલ અંશ વાત કરીએ, પેલા તો વાત કરી લીધી X1 ને X2, એ કહાની અહીંયા પૂરી થઈ ગઈ, ખબર પડી કે નહીં? હવે કોની વાત કરે છે? કોઈ અલગ મોલ અંશ હોય, દાખલા તરીકે Y1 અને Y2, તો એના માટે પણ આવા સમીકરણ ઉપજાઈ શકાય. રેડી? અહીંયા પૂરો થાય છે રાઉલ્ટનો નિયમ. ઓકે, અહીંયા સુધી ઓકે થઈ જાય, કોઈ પ્રોબ્લેમ નહીં, બરાબર? તો આગળના વિડીયોમાં ફરી મળીશું, ત્યાર સુધી જય હિન્દ, જય ભારત. ઓકે.